અમદાવાદ બ્લાસ્ટ કેસને લઈને મોટા સમાચાર સામે આવ્યા. હાઈકોર્ટમાં ચાલતી પ્રક્રિયા પર સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. સુપ્રીમ કોર્ટે નવી મુદત સુધી સમગ્ર પ્રક્રિયા પર રોક લગાવી છે. કેસના આરોપીઓને વિશેષ કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. 38 દોષિતોને ફાંસીની સજા સામે હાઈકોર્ટમાં ચાલી રહી છે કાર્યવાહી. ફાંસીના કન્ફર્મેશન પર હાઈકોર્ટે ડે ટુ ડે કેસ ચલાવવાનો નિર્ણય લીધો છે. એડવોકેટ ઉત્કર્ષ દવે દ્વારા પિટિશન કરવામાં આવી. સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન ન થતા સુપ્રીમ કોર્ટમાં નિર્ણય પડકારવામાં આવ્યો હતો.
નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી કરવામાં આવી હતી કે ભાઈ, આ જે હિયરિંગ છે, અમદાવાદ સિરિયલ બોમ્બ બ્લાસ્ટ કેસના અક્યુઝ પર્સન્સની જે અપીલ છે, જે આપ ડે ટુ ડે બેઝિસ પર ચલાવો છો, એને આપ વર્ચ્યુઅલ મોડથી ચલાવો તો જે અક્યુઝ પર્સન્સના જે લોયર્સ છે એમને રાહત મળે અને એ બોમ્બે અને દિલ્હી પણ બેસીને આ કોર્ટની પ્રોસિડિંગ્સને અટેન્ડ કરી શકે અને આર્ગ્યુમેન્ટ કરી શકે. જે અરજીનો વિરોધ કરતા ગુજરાત સરકાર દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો અને તેવી રજૂઆત કરવામાં આવી હતી કોર્ટની અંદર કે આ ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે અને આ હિયરિંગ જો વર્ચ્યુઅલ મોડથી થઈ તો એને કંટ્રોલ નહીં કરી શકાય અને એનો દુરુપયોગ પણ થઈ શકે છે.